નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા થાનગઢ મુળીના ગામડાઓમાં પીવાના પાણી માટે પ્રજા રામ ભરોસે. ચોટીલા ખાતે મોટી સંખ્યામાં બહેનો રાજુભાઈ કરપડા સાથે રજૂઆતમાં જોડાયા. ચોટીલા થાનગઢ મૂળી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણી માટે પ્રજા રઝળપાટ કરી રહી છે. પશુઓ, માલઢોર ભાંભરડા પાડે છે, તેમ છતાં નિષ્ઠુર તંત્રના કાને આ જનતાનો કે અબોલ જીવનો અવાજ કાને અથડાતો નથી. ત્યારે અનેક વર્ષોથી પીવાના પાણી માટે આંદોલન કરવામાં આવે છે, રજૂઆત કરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ બદલાવ આવતો નથી. આજથી 40 વર્ષ પહેલા જે ટેન્કર પ્રથા હતી તે આજે પણ જૈસે the જોવા મળી રહી છે. ટેન્કરો માટે રજૂઆત કરવામાં આવે છે ત્યારે સરકારે પેદા થાય છે કે નલ સે જલ યોજનાનું સુરસુરી યોજનાઓમાં જોવા મળે છે. આજે ચોટીલા ખાતે રાજુભાઈ કરપડા, આમ આદમી પાર્ટીના હોદ્દેદાર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ પણ રજૂઆત માટે દોડી આવેલ. સૂત્રોચ્ચાર કરતા અધિકારીઓ પણ છલક છલાણું રમત રમતા જોવા મળે છે.